રાજકોટ શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈને બિનહથિયારીધારી લોકરક્ષક બેચ બે હજાર ત્રેવીસની તાલીમ પૂર્ણ થતાં લોકરક્ષકોના દીક્ષાંત પરેડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું કુલ એકસો છાસઠ પોલીસ કર્મીઓ ગુજરાત પોલીસ દળમાં સેવા આપશે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં પોલીસ જવાનોએ છેલ્લા એક વર્ષમાં મેળવેલી તાલીમ તેમજ પરેડનું પર્ફોમન્સ ઉપસ્થિત અધિકારીઓ અને જનતા સમક્ષ કર્યું હતું જે ગુજરાત પોલીસમાં છેલ્લી ભરતી થયેલ હતી એના સ્વરૂપ રાજકોટ શહેરના એકસો છ્યાસઠ લોકરક્ષક ફાળવામાં આવેલ હતા આ લોકરક્ષકોની ચોવાલીસ અઠવાડિયેની તાલીમ પૂર્ણ કરી આજે અહીંયા દીક્ષાંત પરેડ સમારોહ યોજવામાં આવેલા છે આ દીક્ષાંત સમારોહ પરેડ પછી બધા એકસો છ્યાસઠ તાલીમાર્થીઓને અમે હવે પોલીસ જવાન તરીકે ઓળખાય છે અને આ લોકો આજથી ગુજરાત પોલીસ બેડામાં સામેલ થઈ રહ્યા છે આ ચોવાલીસ અઠવાડિયેની તાલીમમાં બધી ઇન્ડોર ક્લાસીસ આઉટડોર ક્લાસીસ અને વિભિન્ન વિભિન્ન અન્ય ટ્રેનિંગ આ લોકોને આપવામાં આવી છે તે ઉપરાંત હવે તમામને પોલીસ સ્ટેશન અને વિવિધ બ્રાન્ચો ટ્રાફિક એના અંદર આ લોકોને કામગીરી માટે મૂકવામાં આવશે